વડોદરામાં ખોડીયાર નગર સ્થિત રાજીવનગર 2માં જૂનું જર્જરિત મકાન ધરાશાયી થયું છે. નમતી સાંજે વરસેલા વરસાદમાં જૂનું જર્જરિત મકાન ધસી પડ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી આ મકાન બંધ હાલતમાં હતું, જેનો ઉપયોગ ગોડાઉન તરીકે કરવામાં આવતો હતો. સ્થાનિક લોકો દ્વારા મકાન માલિકને મકાન ઉતારી લેવાનું આ જણાવ્યું હતું. મકાન માલિકે ગંભીરતાથી ન લેતા મકાન ધરાશાયી થયું છે. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. હરણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમજ પાણી ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો અને ઘટનામાં 3થી 4 વાહનો દબાયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી.
રાજીવનગર 2 ની વીઆઈપી રોડ છે. આ ગોડાઉન ચૂનાનું છે. એ કેટલા 25 વર્ષથી બંધ છે. એ માણસ કાયમ માણસો લઈને વેચવા આવે છે. અમે સામે જ રહું છું અને મારો મકાન નંબર 33 છે. મેં એને કાયમ કહું છું કે ભાઈ, આનો તું નિકાલ કર, આ બધું લટકેલું છે, શું કરવું છે તારે? તો કે મારે વેચવાનું જ છે, હવે વેચવાનું એવું કરીને આજે 25 વર્ષથી દિવસ કાઢે છે. અમારા છોકરા નાના નાના રમતા જ હતા, અમે બારણામાં જ બેઠેલા લસણ ફોડતા હતા. અચાનક ધાબુ પડે ને અમે ઘરમાં ભાગી ગયા. એ તો સારું થયું કે અમને કશું જાનહાનિ નહીં થઈ. અમારા પર અમારા બારણા સુધી રીટો આવી, પણ અમે અંદરના ધમ તે જાણે બોમ્બ ફૂટતો એનાથી જ ખતરનાક અવાજ આવ્યો.
કેવો અવાજ આવેલો?
અને આ માલિક આવ્યો તો એવું કહે છે કે તમે મને ધમકાવો છો.
પછી એમનો આ માલિક આવેલો?
અમે એને શાંતિથી વાત કરીએ કે ભાઈ, જે અમારું નુકસાન છે તું આ લીધે.
શું નામ છે માલિકનું નામ?
માલિક એના પપ્પાનું નામ એ હતું નરેશભાઈ હતું, પણ એ એના પપ્પા કેટલા વર્ષથી ઓફ થઈ ગયા અને છોકરાઓ આવીને ફરીને જતા રહે.
શું નામ છે તમારું?
અમારું નામ મંજુબેન મૌર્ય છે.
આ ન્યૂ વીઆઈપી રોડ રાજીવનગર 2, એમાં આ ધાબુ પડ્યું.
હા. હા.
તો આ તો અમારા છોકરા રોજે રમતા હતા, પણ આજે વળી નતા, નહીં તો અમારા છોકરા દબાઈ જાત.
હા.
તો અમારા દબાઈ જાય છોકરાને જવાબદાર કોણ?
બરાબર. બરાબર. આ મકાન કોનું છે?
એ મકાન છે કોઈ આ બાજુ રહે છે એનું, એ ભાઈનું ગોડાઉન છે, મકાન નહોતું, ચૂનાનું ગોડાઉન હતું, 25 વર્ષથી બંધ છે.
હા, બરાબર. હા.
તો હવે એ ભાઈ કશું કરતો નહીં તો એને ના કરવું જોઈએ?
બરાબર. તો તમે કોઈ વાર રજૂઆત કરી એમને કે ભાઈ આ ખંડેર છે?
અમારા માણસો મરી જશે, લઈ આપશે? કેટલી વાર જોવા આવે છે, એને વાત કરીએ છે, નથી કરતા એમ નહીં, પણ એ સમજતો જ નથી ડોબો.
હા. બરાબર. તો હવે શું થયું આજે? શું થયું?
આજે આ વરસાદના કારણ પડ્યું.
બરાબર. તો
આ તો અમારા છોકરાઓ આજે વરસાદ ઝીણઝીણો પડતો અંદર હતા, નહીં તો બહાર હોત તો શું થાત?
હા.
છોકરા ડબી જાત ને.
શું શું દબાયું? શું શું દબાયું હમણાં? ગાડીઓ?
હમણાં 3 બાઇકો, 2 સાયકલ અને એક મોટી ગાડી છે ફોર વ્હીલર.
હા. હા.